સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉત્તરપ્રદેશના ગેંગસ્ટર ગુનાના સિકલીગર આરોપીને પાંડેસરાથી ઝડપી પાડ્યો છે. આરોપીને પકડવા માટે ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા 10,000નું ઇનામ પણ જાહેર કરાયું હતું. આરોપી ડુપ્લિકેટ ચાવી બનાવી લોકોના ઘરોમાં જઈ કિંમતી સામાન ચોરી કરતો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી ઉત્તર પ્રદેશથી પોલીસને કબજો સોંપ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ચેન સ્નેચિંગ સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. ગુનાના ડિટેક્શનના કામ માટે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે ઉત્તર પ્રદેશ આગ્રા શહેરના આત્મા દદેલા પોલીસ સ્ટેશનના ગેંગસ્ટર એક્ટ મુજબના ગુનામાં અને રૂપિયા 10,000ના ઇનામ જાહેર કરાયેલા આરોપી પરબતસિંહ દિલીપર ડાંગી સુરતના પાંડેસરા વિસ્તારમાં ફરી રહ્યો છે. પોલીસે જે બાતમીના આધારે તપાસ શરૂ કરી અને આરોપી વિરુદ્ધની જરૂરી માહિતી એકત્ર કરી ખાતરી કરી લીધા બાદ પોલીસની ટીમે પાંડેસરા દક્ષેશ્વર ત્રણ રસ્તા પાસેથી આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી અંગે પોલીસે જણાવ્યું હતું કે આરોપી પરબતર દિલીપસિંહ ડાંગી સિકલીગરનો ચાવી બનાવવાનું કામ કરતો હતો, ત્યારે તે ચાવી બનાવવાના બહાને ઘરની રેકી કરતો, બાદમાં ઘરમાંથી કિંમતી સરસામાનની ચોરી કરવા રાત્રિના સમયે ઘરફોડ ચોરીના ગુનાઓ આચરતો. તેણે તેના સાગરીત રમેશ હેડસિંગ ચાવાળા સાથે મળી ઉત્તર પ્રદેશના આગ્રા શહેરના આત્મા દદેલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા પ્રકારના ગુના આચરતા તેમના વિરુદ્ધ ગેંગસ્ટર એક્ટ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. એટલું જ નહીં, આરોપીએ સુરતમાં પણ આ જ પ્રકારે જુદા જુદા ચાર પોલીસ સ્ટેશન મથકના ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. ત્યારે આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સુરતથી ઝડપી પાડી વધુ તપાસ માટે ઉત્તર પ્રદેશના આત્મા દદેલા પોલીસને સોંપ્યો છે. Bureau report, S24 news, Surat.